જય ભક્તિધામ રામામંડળની અંદર માં ખોડિયાર રાજાપુરા જેવા કાગવડ જેવા રોડા ધામ છોડી શક્તિ રૂપે અહીંયા પધારા છે વાલા. જય ભક્તિધામ મંડળ જૂના વાઘણિયા ગામની ગૌશાળા માટે સુરતની અંદર છેલ્લા સત્તર વર્ષથી ચાલી રહ્યું છે વાલા. ગૌ માતાના આશીર્વાદ, આપ જેવા સૌ લોકોના સહકારથી આજે મંડળ અહીંયા ચાલી રહ્યું છે વાલા. તો અહીંયા જે પણ પૈસા થશે તમામ જૂના વાઘણિયા ગામની અંદર જે અમારી ગૌશાળા છે, ગૌશાળામાં વપરાવાના છે. તો આપ માં ખોડિયાર ઉમિયા સ્વરૂપ આજ જગદંબામાં જોગણી આ ચાચર ચોકની અંદર શક્તિ રૂપે અમારો પડ બાંધવા પધારા હોય, માં સોળે શણગાર સજી અહીંયા પધારા હોય ત્યારે માતાજીના ચુંદડીની અંદર બસો ને એક રૂપિયાની એકવીસ ચુંદડી માંગીએ છીએ વાલા. તો આપ યથાશક્તિ મુજબ આપને જે ઈચ્છા થાય વાલા, માતાજી અહીંયા સાક્ષાત પધારા હોય એના સાનિધ્યની અંદર આપણે બે ચાર ગરબા ગાઈ અને પછી આપણે મંડળની શુભ શરૂઆત કરીશું. એ ગરબા ગવાય ત્યાં સુધીમાં બસો ને એક રૂપિયાની એકવીસ ચુંદડી માગીએ છીએ વાલા. જે કોઈ બહેનોને ભાઈઓને માતાજીના સાનિધ્યની અંદર ગરબા લેવાની ઈચ્છા હોય, બૂટ ચપ્પલ નીચે કાઢી અને આપ સ્ટેજ ઉપર માતાજીના સાનિધ્યની અંદર આપ સૌ જોડાઈ શકો છો અને આપ સૌને જોડાવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. કારણ કદાચ માતાજી આ સાક્ષાત સ્વરૂપે આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે આપણને આ મોકો મળ્યો હોય તો એના સાનિધ્યની અંદર ગરબે ઝૂમી અને મંડળની આ શુભ શરૂઆત કરીએ. માતાજીને એટલું વિનંતી કરીએ કે આ મંડળ ઉપર હંમેશા લાજ રાખે, હંમેશા અમારી રક્ષા કરે. તો ત્યાંથી બે ચાર ગરબા ગવાય ત્યાં સુધીમાં બસો એક રૂપિયાની આપણે એકવીસ ચુંદડી માંગી છે. તો એ દિવેલિયા અને ચુંદડી રૂપી માતાજીના આપ યથાશક્તિ મુજબ આપજો એવી વિનંતી છે વાલા.
જે પણ કોઈને બહેનોને રાસની ઈચ્છા હોય, આપ બુટ ચપ્પલ નીચે કાઢી અને માતાજીના રાસની અંદર જોડાઈ શકો છો. આપ સૌને વિનંતી છે. ત્યારે આસમાના રંગની ચુંદડી રે માં, ચુંદડી રે માની ચુંદડી લહેરા, એ આસમાની રંગની ચુંદડી રે માં, ચુંદડી રે માની ચુંદડી લહેરા, એ ચુંદડી માં ચમકે રૂડા તારલા રે રૂડા હીરલા રે માની ચુંદડી લહેરા, એ ચુંદડી માં ચમકે રૂડા તારલા રે રૂડા હીરલા રે માની ચુંદડી લહેરા, ચુંદડી ઓઢીને મારી નિસરા રે માં, નિસરા રે માની ચુંદડી લહેરા. એ અમર તું રાખજે માડી મારો ચૂડીને ચાંદલો. એ જોને નંદવાય જાય માડી મારો ચૂડીને ચાંદલો. એ કરા છે મેં તો કંકુ કેરા ચાંદલા. એ કરા છે મેં તો કંકુ કેરા ચાંદલા. એ જોને જોને નંદવાય જાય માડી મારો ચૂડીને ચાંદલો. એ પેરા છે મેં તો હાથ કેરા કડલા. એ પેરા છે મેં તો હાથ કેરા કડલા. એ જોને એ જોને નંદવાય જાય માડી મારો ચૂડીને ચાંદલો.
માતાજીના દિવેલિયા બોલાય છે. એકસો એક એકત્રીસ દિવેલિયા. જેમ મને ઉતાવળ રાખજો, મંડળ હજી ઘણું બાકી છે. મંડળની શરૂઆત કરી દઈએ આપણે. માતાજી જો ચાર ચોકની અંદર પધાર્યા હોય, આજ રામામંડળનો ફળ બાંધવા માટે પધાર્યા હોય, તો અહીંથી દિવેલિયાની શુભ શરૂઆત થઈ ગઈ છે. જ્યાં પ્રભુએ આપ્યું હોય, ઈશ્વરે આપ્યું હોય, તે ગૌશાળાના લાભાર્થે ફૂલ નહીં તો ફૂલની પાંખડી હાથ ઊંચો કરજો, નથી સભ્ય આવે લઈ જાય મિત્રો.
નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે માં. નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે. એ રોહિશાળા આનંદ મંગળ થાય, રોહિશાળા આનંદ મંગળ થાય, નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે.
એ આવડા ગોગણ તો બેડી વાલા, કે આવડા ગોગણ તો બેડી વાલા, કે બીજ માય સાસાઈ ઓલ ખોડી યાર ને હમો એને માં એને હમો સોનાનો સૂર ઉગ્યો રે વાલા.
માડી તમે સાથે બેનડિયું સંગાત મારે,
જય હો. હા સાગરભાઈ મોજ. હા
માડી તમે સાથે બેનડિયું સંગાત મારે. એ લીધો માએ સારણ ઘેર અવતાર, લીધો માએ સારણ ઘેર અવતાર, નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે.
ઓયા ભમા ઝીણી જબુકે વીજળી રે વાલા, એ આભમાં ઝીણી જબુકે વીજળી રે વાલા, કે ઝીણા જરમા વરસે મેઘ ગુલાબી નય જવા દઉં ટાંગડી. જય ભલે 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 ભલે.
હાલો હાલો માંડવડે રમે ખોડલ કામકારી, માંડવડે રમે ખોડલ કામકારી, ખોડલ કામકારી આગળ ધરવાળી, ખોડલ કામકારી આગળ ધરવાળી, માંડવડે માંડવડે રમે ખોડલ કામકારી. મારે શિવે છે લોબડી સારણ શું ગઢ જુનાડાની નાગબાઈ શું.
મારે શિરે છે લોમડી ચારણ છું, ગઢ જૂના ગઢની નાગબાઈ વાલા. બાબા રે વાહોલિયા હલિયા ગઢડા ગામમાં જાતી આવું વાલા. વાહ રે વાહોલિયા, અરે વાહોલિયા, અરે વાહોલિયા, ગઢડા ધામમાં જાતી આવું. એ મઢડા, એ મઢડા, એ મઢડા ગામમાં જાતી આવું, મારી હોનબાઈને લેતી આવું વાલા.
હે લીલી નાગરમાં ગેલ ગુજરાતમાં, લીલી નાગરમાં ગેલ ગુજરાતમાં, ઝીણા મોર બોલ મારી ખોડલ ના રાજમાં. મારી હું ગમના રથ જોડા રે રમણા રમજો રે, કંકુડાની ડાળ્યો માતાજી તમે રંગે રમો આનંદે રમો. સવરા માંડવ નચા માતાજી તમે રંગે રમો આનંદે રમો.
એ લીલી નાગરમાં, લીલી નાગરમાં જીના મોર બોલે વાલા મિયાના ગામમાં.
એ ઘરે અંધારી રે રાતલડી માં સરા તારે સરા એ ઘરે અંધારી રે રાતલડી માં સરા તારે સરા એ ઘેરે ગોળે રે કોણ ચડે માં સરા એ ઘેરે ગોળે રે કોણ ચડે માં સરા એ યારી રે રણે ચડામાં સોળસની સરા એ રમજો રમજો રે દોડનિયો તમે રમજો આજ મરા એ હો મરના રે સુખલડામાં અધમાની કુલા એ જય રે જય મારી ખોડલ ભવાની માં, જય રે જય મારી ઉમિયા ભવાની માં. એ કોણે કોણે રોકાયા રથડા ભવાની માં, એ આજે જાય રોકાયા રથડા ભવાની માં, આજે જાય રોકાયા રથડા ભવાની માં. એ વાજિયાને પારણા બતાવો રે ખોડલ માં, એ વાજિયાને પારણા બતાવો રે ઉમિયા. જય રે જય મારી અરલ ભવાની માં, ચકડી ભમરડી માર્ગે જાજી રે ભવાની માં. એ આંગણાનો ખેલનાર જોરે ખોડલ, એ પારણાનો ઝેલનાર જોરે ખોડલ માં.
શેટોરે ને સુમરા
એ ભલે ભલે
એ દારને નાગણ સમા પણ કાતો તારો એ જોને દી ભર્યો, અરે રે કાતો આઈ રતી ધ્વજા.
પણ જાહલ આવી જાહલ ચીઠી મોકલે એ મારા વાંચજે એ નવઘણ વીર, એ મને સિંધમાં એ રોકીઓલા સુમરે એ મને હાલવા મોન હાલવા દે હરી.
તુજે કોરટ મારો તુજે કાયદો માં, એ ભગવતી તુજે મારો ઇન્સાફ, પણ કાતો એ સજા કરી દે મોરી માવડી માતાજી, મારી કાતો મારી કાતો મારી કાતો કરી દે ગુનામાં. બોલો ખોડિયાર માતાની જય.
હાલ.
જય ભક્તિધામ રામામંડળ. અહીંયાથી આપણે શુભ શરૂઆત કરીએ વાલા. બાર બીજના ધણીના જન્મોત્સવની અહીંયાથી પ્રથમ વખત બંને ભાઈ આ ચોકની અંદર પ્રાગટ્ય થશે વાલા. અહીંયા આપ સૌએ જોયું હશે રામામંડળની અંદર કે રાજા અજમલ દ્વારિકાની અંદર કૃષ્ણ ભગવાનને જ્યારે વિનંતી કરે, દ્વારિકાનો નાથ કાળિયો ઠાકર પાંચ વર્ષના બાળ બની પોકરણગઢને પાદર આવશે એવું એમને સત વચન આપ્યું છે વાલા. અને એ વચનના ભાગરૂપે કૃષ્ણ કાળિયો પાંચ વર્ષના બાળ બની રાજસ્થાનની મારવાડની ધરતીની અંદર કુમકુમની પાંચ પગલી પાડે. રામામંડળમાં તો સમય ઓછો હોય એટલે આપણને એવું લાગે કદાચ કે રાજા અજમલ હવાહર ઘીના લાડુ લઈને જાય અને કૃષ્ણ ભગવાન એને વચન આપી દે, એવું નથી. ક્યાં રાજસ્થાનની મારવાડની અંદર પોકરણગઢ અને ક્યાં આપણું દ્વારકા. રાજા અજમલ ત્યાંથી ચાલી અને કૃષ્ણ ભગવાનને મળવા આવે, એની પાસે વચનની માગણી કરે અને ભૂખા તરસા પોતાનું રાજ અને રજવાડું છોડી અને એક સાધુની જીવન જીવી અને કૃષ્ણ ભગવાનને મનાવવા જાય. ઘણી વાર આપણે જોયું હોય ભાઈ, કેમ કે જેની પાસે છે અને ત્યાગ કરો ને ત્યારે એનું પરિણામ મળે. તમે રીંગણા ખાતા જ ન હોય, રીંગણાની બાધા લો ત્યારે કાંઈ ફરક ન પડે.
આપણે જે ખાતા જ નથી એની બાધા લઈ તો તમે ભાઈ રોટલા ખાઓ ન ખાઓ, ભગવાનને શું ફરક પડે? કાંઈ ન પડે. પણ તમારી પાસે જે તમને જીવથી કાંઈ વાલું હોય અને એનો તમે ત્યાગ કરો ને તો એકવાર ભગવાન નીચે આવવું જ પડે. પણ સમય ને સંજોગ હોય, કેવી આપણી શ્રદ્ધા છે, આપણો ભાવ છે, એની ઉપર ભગવાન રાજી રહેતા હોય છે. રાજા અજમલ જેમને સંપત્તિની કોઈ કમી નથી, પોતે ખુદ એક રાજવી છે, છતાંય પોતાની પ્રજાના સારા ભવિષ્ય માટે, પોતાના કુળના સારા ભવિષ્ય માટે સર્વસ્વનો ત્યાગ કરીને કૃષ્ણ ભગવાનને મળવા આવે. કૃષ્ણ ભગવાનની એની ભક્તિ જોઈ રાજી થઈને વચન આપે કે પાંચ વર્ષના બાળ બની તમારા મારવાડની ધરતીને હું લીલી કરીશ. આજે દેશ વિદેશથી ભાદરવી નોમ દસમ અગિયારસમાં તમે જો તો દેશ વિદેશથી લોકો ત્યાં નેજો ચડાવવા આવે. પાંચ પાંચ દસ દસ કિલોમીટરની લાઈન હોય, ત્રણ ત્રણ ચાર ચાર દિવસે વારો આવે મંદિરમાં દર્શન કરવાનો. દુનિયામાં એવું કોઈ મંદિર નથી જ્યાં ત્રણ દિવસે દર્શન કરવાનો વારો આવે. તમે ભાદરવી નોમ દસમમાં અગિયારસમાં ક્યારેક જવાનો સમય મળે તો જોજો વાલા, સમાધિ ઉપર આ ત્રણ દિવસ માટે જે દિલીપતિ બાદશાહે સત્તર ચડાવ્યું હતું ચાંદીનું, એ સત્તર આ ત્રણ દિવસ બ્લેક કમાન્ડોની હાજરીમાં ચડાવવામાં આવે ના પછી એ સત્તરને ઉતારી લેવામાં આવે છે. કરોડો અબજો રૂપિયાની કિંમતનો એ સત્તર છે. સમાધિના પડદાની ઉપર આ ત્રણ દિવસ માટે દર્શન માટે મુકાય છે. પણ આજે ગામે ગામ ગામે ગામ આ મંડળ થકી બાર બીજના ધણીનો લીલો નેજો ફરકાવીએ છીએ વાલા. આજ તમારા આંગણે આવ્યા છીએ, ભાગ બે રમવા આવ્યા છીએ. બાર બીજના ધણીના જન્મથી લઈ અને સમાધિ સુધીના પરચા જે જોવા લાયક અને યોગ્ય છે તમને બધાએ બતાવીશું વાલા. જેવો તમારો સાથ અને સંગ, જેવી તમારી મોજ, એવી અમારી મોજ રહેશે વાલા. સભાની અંદરથી માતાજીના દિવ્યાની અંદર બેતાલીસો રૂપિયા આવે છે. જોરદાર તાળીઓથી વધાવો વાલા. જો અને તાળીઓ તો બધાને પડાય, એવું કઈ એમાં હોય નહીં. સરકાર હજી કઈ ટેક્સની ગોઠવણ કરી નથી, જેથી કઈ ગોઠવે તેથી આપણે નહીં પાડવાની, બીજું હું બરાબર. એટલે તાળીઓ પાત્ર રહેજો. જેવો તમારો સાથ સહકાર હશે ને વાલા, એટલી અમને રમવાની મોજ આવશે. અને આ કાંઈ અમારો કાયમનો વ્યવસાય નથી. દિવાળીની રજાની અંદર ચાર પાંચ પ્રોગ્રામ ગામડે લઈ, અમે પટેલના દીકરા છીએ કે હાથ લાંબો કરવો પડે અમારા લોહીમાં નથી અને ભગવાનની દયાથી કઈ જરૂર નથી. પણ સત્તર વર્ષ પહેલા વચને બંધાયેલા એ ગૌશાળા માટે સત્તર વર્ષથી ચલાવીએ છીએ અને હવે કેટલુંક ચલાવીએ તો ભગવાનનો જેવો સાથ અને સહકાર હોય એટલું આગળ ચાલે. આ ગામની અંદર, આ જગ્યાની અંદર અને આ પરિવારની અંદર અમે બીજી વાર રમવા પધાર્યા છે. એટલે પટેલના દીકરા તરીકે તમને કહી શકું કે જે પણ પૈસા અહીંયા થશે તમામ જૂના વાગડિયા ગામ અહીંયાથી લગભગ દસ બાર કિલોમીટર થાય, આગળ નથી. આપણે તો સાડી પાંચસો કિલોમીટર છેટા રહીએ, પણ ગૌશાળા હાવ નજીક છે. આ ગામ, આ મંડળની અંદર એક પણ સભ્ય જૂના વાગડિયા ગામનો નથી. કોઈ જુનાગઢ, ભાવનગર, રાજકોટ, એક પણ આ ગામનો સભ્ય નથી. છતાંય અમને એવું લાગ્યું કે અહીંયા સારી સેવા થાય, સાચી સેવા થાય છે, એટલે એના માટે અમે રમીએ છીએ. અને અહીંયા જે પૈસા થશે તમામ પૈસા ત્યાં વપરાવાના છે. કોઈને એમ થાય રોકડા નથી આપવા, આપણે નીણ આપી છે તોય તમ તારે છૂટ, આપણે રોકડા નથી જોતા. કદાચ તમને એમ થાય કે આ લોકો ફાંકા મારા બાકી લેતા જતા હોય ભેગા, તો એવું કઈ છે નહીં. તમારે નીણ આપવી હોય તો નજીક જ છે, અમને વચ્ચે રાખવાની જરૂર નથી, ડાયરેક્ટ વહીવટ કરી લેવાની છૂટ. પણ અહીંયા જે પણ પૈસા થાય સવાર સુધી તમામ જૂના વાઘણિયા ગામની ગૌશાળામાં વપરાવાના છે. ત્યારે પોકરણગઢની પ્રજા જેની રાહ જોતી હશે, બાર બીજનો ધણી કૃષ્ણ કાળિયો પરમાત્મા પાંચ વર્ષના બાળમણી ને પોકરણગઢની શેરીઓમાં આવતો હોય, કદાચ આ ચોકની અંદર, આ ગામની અંદર, આ ઘરની અંદર આવે તો તમને ને મને હૈયે હરખ ન માય કે આજે નાની કુકાવાવ ગામની અંદર મારો પાંચ વર્ષના બાળમણી અને ભગવાન પોતે આવે છે, તો કેવો હરખ, હૈયે હરખ હોય. તો એ પ્રજાને કેટલો હરખ હશે જેને વર્ષોથી તપસ્યા કરી છે, જેને વર્ષોથી જેની વાટ જોઈ છે, જે રાજ્યના લોકોએ એના આવનારા રાજાની વાટ જોઈ હોય, એ કોને હરખ ન હોય વાલા. તો એની પ્રજા કેવી વાતો કરતી હશે. આપણે આપણા ઘરે લગ્ન પ્રસંગ હોય, કોઈ પધરામણી કરવાના હોય, ભગવાન આવવાનો હોય, તો આપણે કેટલો હરખ હોય વાલા. આપણે શેરીઓ સજાવીએ, તોરણ બાંધીએ, સાથિયા કરીએ, તો એ પ્રજાને કેટલો હરખ હશે કે આજ પૃથ્વીનો પરમાત્મા પોતે પાંચ વર્ષના બાળ બની અને રાજસ્થાનની મારવાડની ધરતીની અંદર પધારતો હોય, એની પ્રજા કેવી વાતો કરતી હશે.
હાલ.